ઓમ શાંતિ. ચૌદ પાંચ બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હમણાં તમે સંગમ પર છો. તમારે જૂની દુનિયા સાથે સંબંધ તોડી દેવાનો છે, કારણ કે આ દુનિયા હવે ખતમ થવાની છે. પ્રશ્ન છે, સંગમની કઈ વિશેષતા આખા કલ્પ કરતા ન્યારી છે? ઉત્તર છે, સંગમની જ વિશેષતા છે. ભણો અહીં છો, પ્રારબ્ધ ભવિષ્યમાં મેળવો છો. આખા કલ્પમાં આવું ભણતર નથી ભણાવાતું જેની પ્રારબ્ધ બીજા જન્મમાં મળે. હમણાં આ બાળકો મૃત્યુલોકમાં ભણી રહ્યા છો અમરલોક માટે, બીજા કોઈ બીજા જન્મ માટે ભણતા નથી. ગીત છે, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાય. ઓમ શાંતિ. દૂર દેશના રહેવાવાળા કોણ? આ તો કોઈ પણ જાણતું નથી. શું એમને પોતાનો દેશ નથી જે પારકા દેશમાં આવ્યા છે? એ પોતાના દેશમાં નથી આવતા. આ રાવણ રાજ્ય પારકો દેશ છે ને? શું શિવબાબા પોતાના દેશમાં નથી આવતા? અચ્છા, રાવણનો પરદેશ કયો છે અને દેશ કયો છે? શિવ બાબાનો પોતાનો દેશ કયો છે? પારકો દેશ કયો છે? પછી બાપ આવે છે પારકા દેશમાં, તો એમનો દેશ કયો કયો છે? પોતાના દેશની સ્થાપના કરવા આવે છે, પરંતુ શું એ પોતાના દેશમાં સ્વયં આવે છે? એક બેએ સંભળાવ્યું તો બાબા કહે છે, અચ્છા, આના પર બધા વિચાર સાગર મંથન કરજો. આ ખૂબ સમજવાની વાત છે. રાવણનો પારકો દેશ બતાવવો ખૂબ સહજ છે. રામ રાજ્યમાં ક્યારેય રાવણ આવતો નથી. બાપને રાવણના દેશમાં આવવું પડે છે, કારણ કે રાવણ રાજ્યને બદલવાનું હોય છે. આ છે સંગમ યુગ. એ સતયુગમાં પણ નથી આવતા, કળિયુગમાં પણ નથી આવતા, સંગમ પર આવે છે. તો આ રામનો પણ દેશ છે, રાવણનો પણ દેશ છે. આ કિનારે રામનો, આ એ કિનારે રાવણનો છે. સંગમ છે ને?
હમણાં આ બાકો સંગમ પર છો, ન આ તરફ ન એ તરફ છો. પોતાને સંગમ પર સમજવું જોઈએ. આપણો એ તરફ સંબંધ નથી. બુદ્ધિથી જૂની દુનિયાથી સંબંધ તોડવો પડે છે. રહો તો અહીં જ છો, પરંતુ બુદ્ધિથી જાણો છો આ જૂની દુનિયા જ ખતમ થવાની છે. આત્મા કહે છે હમણાં હું સંગમ પર છું. બાપ આવેલા છે, એમને ખીવૈયા પણ કહે છે. હમણાં આપણે જઈ રહ્યા છીએ. કેવી રીતે? યોગથી. યોગ માટે પણ જ્ઞાન છે, જ્ઞાનના માટે પણ જ્ઞાન છે. યોગ માટે સમજાવાય છે સ્વયંને આત્મા સમજો, પછી બાપને યાદ કરો. આ પણ જ્ઞાન છે ને? જ્ઞાન અર્થાત સમજણ. બાપ મત આપવા આવ્યા છે, કહે છે પોતાને આત્મા સમજો, આત્મા જ ચોરાસી જન્મ લે છે. બાપ બાળકોને જ વિસ્તારથી બેસીને સમજાવે છે. હમણાં આ રાવણ રાજ્ય ખતમ થવાનું છે. અહીં છે કર્મ બંધન, ત્યાં છે કર્મ સંબંધ. બંધન દુઃખનું નામ છે, સંબંધ સુખનું નામ છે. હવે કર્મ બંધનને તોડવાના છે. બુદ્ધિમાં છે આપણે આ સમયે બ્રાહ્મણ સંબંધમાં છીએ, પછી દેવી સંબંધમાં જઈશું. બ્રાહ્મણ સંબંધનો આ એક જ જન્મ છે, પછી આઠ અને બાર જન્મ દેવી સંબંધમાં હશે. આ જ્ઞાન બુદ્ધિમાં છે એટલે કળિયુગી છીછી કર્મ બંધનથી જેમ ગ્લાની કરે છે. આ દુનિયાના કર્મ બંધનમાં હવે રહેવાનું નથી. બુદ્ધિ મળી છે. આ બધા છે આસુરી કર્મ બંધન. આપણે પણ એક ગુપ્ત એક યાત્રા પર છીએ. આ બાપે યાત્રા શીખવાડી છે. પછી આ કર્મ બંધનથી ન્યારા થઈ આપણે કર્માતીત થઈ જઈશું. આ કર્મ બંધન હવે તૂટવાના જ છે. આપણે બાપને યાદ કરીએ છીએ કે પવિત્ર બની ચક્રને સમજી ચક્રવર્તી રાજા બનીએ. ભણી રહ્યા છીએ પછી એનો મુખ્ય ઉદ્દેશ પ્રારબ્ધ પણ જોઈએ ને.
તમે જાણો છો આપણને ભણાવવા વાળા બેહદના બાપ છે. બેહદના બાપે આપણને પાંચ હજાર વર્ષ પહેલા ભણાવ્યા હતા. આ ડ્રામા છે ને, જેમને કલ્પ પહેલા ભણાવ્યા હતા એમને જ ભણાવશે. આવતા રહેશે, વૃદ્ધિને પામતા રહેશે. બધા તો સતયુગમાં નહીં આવશે, બાકી બધા જશે પાછા ઘરે. આ પાર છે નર્ક, એ પાર છે સ્વર્ગ. એ ભણતરમાં તો સમજે છે અમે અહીં ભણીએ છીએ, પછી પ્રારબ્ધ પણ અહીં પામીશું. અહીં આપણે ભણીએ છીએ સંગમ યુગ પર. આની પ્રારબ્ધ આપણને નવી દુનિયામાં મળશે. આ છે નવી વાત. બાબા કહે છે દુનિયામાં એવું કોઈ નહીં કહેશે કે તમને આની પ્રારબ્ધ બીજા જન્મમાં મળશે. આ જન્મમાં આગલા જન્મોની પ્રારબ્ધ પામવી આ ફક્ત સંગમ પર જ થાય છે. બાપ પણ આવે જ સંગમ યુગ પર છે. તમે ભણો છો પુરુષોત્તમ બનવાના માટે. એક જ વખત ભગવાન જ્ઞાન સાગર આવીને ભણાવે છે નવી દુનિયા અમરપુરીના માટે. આ તો છે કળિયુગ મૃત્યુલોક. આપણે ભણીએ છીએ સતયુગ માટે, નરકવાસીથી સ્વર્ગવાસી થવા માટે. આ છે પારકો દેશ, એ છે આપણો દેશ. એ આપણા દેશમાં બાપને આવવાની દરકાર નથી. એ દેશ બાળકો માટે જ છે. ત્યાં સતયુગમાં રાવણનું આવવાનું નથી હોતું. રાવણ લોપ થઈ જાય છે, પછી આવશે દ્વાપરમાં, તો બાપ પણ લોપ થઈ જાય છે. સતયુગમાં કોઈ પણ એમને જાણતા નથી, તો યાદ પણ કેમ કરશે? સુખની પ્રારબ્ધ પૂરી થાય છે તો પછી રાવણ રાજ્ય શરૂ થાય છે. આને પારકો દેશ કહેવાય છે. હમણાં તમે સમજો છો આપણે સંગમ યુગ પર છીએ. અમને રસ્તો દેખાડવા વાળા બાપ મળ્યા છે, બાકી બધા ધક્કા ખાતા રહે છે. જે ખૂબ થાકેલા હશે, જેમણે કલ્પ પહેલા રસ્તો લીધો હશે, તેઓ આવતા રહેશે.
તમે પંડા બધાને રસ્તો બતાવો છો. આ છે રૂહાની યાત્રાનો રસ્તો. સીધા ચાલ્યા જશો સુખધામ. તમે પંડા પાંડવ સંપ્રદાય છો. પાંડવ રાજ્ય નહીં કહેશું. રાજ્ય ન પાંડવોનું છે ન કૌરવોનું છે, બંનેને તાજ નથી. ભક્તિ માર્ગમાં બંનેને તાજ આપી દીધા છે. જો આપે પણ તો કૌરવોને લાઇટનો તાજ ન અપાય, પાંડવોને પણ લાઇટ ન આપી શકાય, કારણ કે પુરુષાર્થી છે. ચાલતા ચાલતા નીચે પડે છે ત્યારે કોને આપે? એટલે આ બધી નિશાની વિષ્ણુને આપી છે, કારણ કે તે પવિત્ર છે. સતયુગમાં બધા પવિત્ર, સંપૂર્ણ નિર્વિકારી હોય છે. પવિત્રતાની લાઇટનો તાજ છે. આ સમયે તો કોઈ પવિત્ર નથી. સંન્યાસી લોકો કહેવડાવે છે કે અમે પવિત્ર છીએ, પરંતુ દુનિયા તો પવિત્ર નથી ને. જન્મ તો પણ વિકારી દુનિયામાં જ લે છે. આ છે રાવણની પતિતપુરી. પાવન રાજ્ય સતયુગ નવી દુનિયાને કહેવાય છે. હમણાં આ બાળકોને બાપ બાગવાન કાંટાથી ફૂલ બનાવે છે. એ પતિત પાવન પણ છે, ખેવૈયા પણ છે, બાગવાન પણ છે. બાગવાન આવ્યા છે કાંટાઓના જંગલમાં. તમારા કમાન્ડર સેનાપતિ તો એક જ છે. યાદવોના કમાન્ડર ચીફ શંકરને કહેવાય. શંકરને કહેવાય. આમ તો તે કોઈ વિનાશ કરાવતા નથી. જ્યારે સમય થાય છે તો લડાઈ લાગે છે. કહે છે શંકરની પ્રેરણાથી મુસળ વગેરે બને છે. આ બધી વાર્તાઓ બેસીને બનાવી છે. જૂની દુનિયા તો જરૂર ખતમ થવાની છે. મકાન જૂનું થાય છે તો પડી જાય છે, મનુષ્ય મરી જાય છે. આ પણ જૂની દુનિયા ખતમ થવાની છે. આ બધા દબાઈને મરી જશે. કોઈ ડૂબી મરશે, કોઈ શોકમાં મરશે. બોમ્બ્સ વગેરેનો ઝેરી વાયુ પણ મારી નાખશે. બાળકોની બુદ્ધિમાં છે કે હવે વિનાશ થવાનો જ છે. આપણે તે પાર જઈ રહ્યા છીએ. કળિયુગ પૂરો થઈ સતયુગની સ્થાપના જરૂર થવાની છે. પછી અડધો કલ્પ લડાઈ થતી જ નથી. હમણાં બાપ આવ્યા છે પુરુષાર્થ કરાવવા. આ લાસ્ટ ચાન્સ છે.
વાર કરી તો પછી અચાનક જ મરી જશો. મોત સામે ઊભું છે. અચાનક બેઠા બેઠા મનુષ્ય મરી જાય છે. મરવાના પહેલા તો યાદની યાત્રા કરો. હવે આ બાળકોએ ઘરે જવાનું છે, એટલે બાપ કહે છે, બાળકો ઘરને યાદ કરો, આનાથી અંતમતી સો ગતિ થઈ જશે, ઘરે ચાલ્યા જશો. પરંતુ ફક્ત ઘરને યાદ કરશો તો પાપ વિનાશ નહીં થશે. બાપને યાદ કરશો તો પાપ વિનાશ થઈ અને તમે પોતાના ઘરે ચાલ્યા જશો. એટલે બાપને યાદ કરતા રહો, પોતાનો ચાર્ટ રાખો તો ખબર પડશે આખા દિવસમાં અમે શું કર્યું. પાંચ છ વર્ષની આયુથી લઈને પોતાની લાઈફમાં શું શું થયું તે પણ યાદ રહે છે. એવું પણ નહીં પૂરો સમય લખવું પડે છે, ધ્યાનમાં રહે છે. બગીચામાં બેસી બાપને યાદ કર્યા, દુકાન પર કોઈ ઘરાક નથી, અમે યાદમાં બેસી રહ્યા, અંદરમાં નોંધ રહેશે. જો લખવા ઈચ્છો છો તો પછી ડાયરી રાખવી પડે. મૂળ વાત છે જ આ. આપણે તમો પ્રધાનથી સતો પ્રધાન કેવી રીતે બનીએ? પવિત્ર દુનિયાના માલિક કેવી રીતે બનીએ? પતિતથી પાવન કેવી રીતે બનીએ? બાપ આવીને આ નોલેજ આપે છે. જ્ઞાનના સાગર બાપ જ છે. તમે હમણાં કહો છો, બાબા અમે તમારા છીએ, સદૈવ તમારા જ છીએ, ફક્ત ભૂલીને દેહ અભિમાની થઈ ગયા છીએ. હવે તમે બતાવ્યું છે તો અમે ફરી દેહી અભિમાની બનીએ છીએ. સતયુગમાં આપણને દેહી આપણે દેહી અભિમાની હતા, ખુશીથી એક શરીર છોડી બીજું લેતા હતા. તો આ બાળકોએ આ બધી ધારણા કરી પછી સમજાવવાના લાયક બનવાનું છે, તો અનેકોનું કલ્યાણ થશે. બાબા જાણે છે ડ્રામા અનુસાર નંબરવાર પુરુષાર્થ અનુસાર સર્વિસેબલ બની રહ્યા છે. અચ્છા, કોઈને ઝાડ વગેરે નથી સમજાવી શકતા? ભલે આ તો સહજ છે ને, કોઈને પણ કહો તમે સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. આ તો બિલકુલ સહજ છે. આ બાપ જ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બીજા કોઈ મનુષ્ય કહી ન શકે સિવાય આપ બ્રાહ્મણોના. બીજું કોઈના આત્માને ન પરમાત્મા બાપને જાણે છે. ફક્ત એમ જ ફક્ત કહી દેશો તો કોઈને તીર લાગશે નહીં. ભગવાનનું રૂપ જાણવું પડે. આ બધા નાટકના એક્ટર્સ છે. દરેક આત્મા શરીરની સાથે એક્ટ કરે છે, કર્મ કરે છે. એક શરીર છોડી બીજું લઈ પછી પાર્ટ ભજવે છે. તે એક્ટર્સ કપડાં બદલી કરી ભિન્ન ભિન્ન પાર્ટ ભજવે છે. તમે પછી શરીર બદલો છો. તેઓ કોઈ મેલ અથવા ફિમેલની ડ્રેસ પહેરશે અલ્પકાળ માટે. અહીંયા પુરુષનું શરીર લીધું તો આખું આયુ પુરુષ જ રહેશે. તે હદના ડ્રામા, આ છે બેહદનો. તો પહેલી પહેલી મુખ્ય વાત છે, બાપ કહે છે મને યાદ કરો. યોગ શબ્દ પણ કામમાં નહીં લાવો, કારણ કે યોગ તો અનેક પ્રકારના શીખે છે. તે બધા છે ભક્તિ માર્ગના. હવે બાપ કહે છે મને યાદ કરો અને ઘરને યાદ કરો તો તમે ઘરમાં ચાલ્યા જશો. શિવ બાબા આમનામાં આવીને શિક્ષા આપે છે. બાપને યાદ કરતા કરતા તમે પાવન બની જશો, પછી પવિત્ર આત્મા ઉડશે. જેટલા જેટલા યાદ કર્યા હશે, સર્વિસ કરી હશે, એટલું તે ઊંચ પદ મેળવશે. યાદમાં જ ખૂબ વિઘ્ન પડે છે. પાવન નહીં બનશે તો પછી ધર્મરાજપુરીમાં સજાઓ પણ ખાવી પડશે, ઇજ્જત પણ જશે, પદ પણ ભ્રષ્ટ થશે. પાછળથી બધા સાક્ષાત્કાર થશે, પરંતુ કાંઈ કરી નહીં શકો. સાક્ષાત્કાર કરાવશે. તમને આટલું સમજાવ્યા પછી પણ યાદ ન કર્યા, પાપ રહી ગયા, હવે ખાવ સજા. તે સમયે ભણતરનો સમય નથી રહેતો. અફસોસ કરશો, અમે શું કર્યું, નકામો સમય ગુમાવ્યો, પરંતુ સજા તો ખાવી પડે. કાંઈ થઈ થોડી શકશે. નાપાસ થયા તો થયા, પછી ભણવાની વાત નથી. તે ભણતરમાં તો નાપાસ થઈ ફરી ભણે છે. આ તો ભણતર જ પૂરું થઈ જશે. અંત સમયમાં પશ્ચાતાપ ન કરવો પડે એના માટે બાપ સલાહ આપે છે, બાળકો સારી રીતે ભણી લો, જરમુઈ ઝગમુઈમાં પોતાનો સમય વેસ્ટ નહીં કરો, નહીં તો ખૂબ પસ્તાવવું પડશે. માયા ખૂબ ઉલટા કામ કરાવી દે છે. ચોરી ક્યારેય નહીં કરી હશે તે પણ કરાવશે. અંતમાં સ્મૃતિ આવશે, અમને તો માયાએ દગો આપી દીધો.
પહેલા દિલમાં વિચાર આવે છે, ફલાણી વસ્તુ ઉઠાવવું, બુદ્ધિ તો મળી છે, આ રાઈટ છે કે રોંગ છે? આ વસ્તુ ઉઠાવવું તો ખોટું થશે, નહીં ઉઠાવશું તો રાઈટ થશે. હવે શું કરવાનું છે? પવિત્ર રહેવું તો સારું છે ને? સંગમાં આવીને ઢીલું ન થવું જોઈએ. આપણે ભાઈ બહેન છીએ, પછી નામ રૂપમાં કેમ ફસાઈએ? દેહ અભિમાનમાં નથી આવવાનું, પરંતુ માયા ખૂબ જબરજસ્ત છે. માયા રોંગ કામ કરાવવાના સંકલ્પ લાવે છે. બાપ કહે છે તમારે રોંગ કામ કરવાનું નથી. લડાઈ ચાલે છે, પછી નીચે પડે છે, પછી રાઈટ બુદ્ધિ આવતી જ નથી. અમારે રાઈટ કામ કરવાનું છે, આંધળાઓની લાઠી બનવાનું છે. સારામાં સારું કામ છે આ. શરીર નિર્વાહ માટે સમય તો છે, રાતના નિંદ્રા પણ કરવાની છે. આત્મા થાકી જાય છે તો પછી સૂઈ જાય છે, શરીર પણ સૂઈ જાય છે. તો શરીર નિર્વાહ માટે આરામ કરવા માટે સમય તો છે, બાકી સમય મારી સર્વિસમાં લાગી જાઓ. યાદનો ચાર્ટ રાખો, લખે પણ છે, પછી ચાલતા ચાલતા નાપાસ થઈ જાય છે. બાપને યાદ નથી કરતા, સર્વિસ નથી કરતા, તો રોંગ કામ થતું રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જરમુઈ જગમુઈમાં પોતાનો સમય ખોટી નથી કરવાનો. માયા કોઈ પણ ઉલટું કામ ન કરાવે, આ ધ્યાન રાખવાનું છે. સંગદોષમાં આવીને ક્યારેય ઢીલું નથી થવાનું. દેહ અભિમાનમાં આવીને કોઈના નામ રૂપમાં નથી ફસાવાનું. બીજું, ઘરની યાદની સાથે સાથે બાપને પણ યાદ કરવાના છે. યાદના ચાર્ટની ડાયરી બનાવવાની છે. નોંધ કરવાનું છે, અમે આખા દિવસમાં શું શું કર્યું, કેટલો સમય બાપની યાદમાં રહ્યા. આજનું વરદાન, નમ્રતા રૂપી કવચ દ્વારા વ્યર્થના રાવણને જલાવવાવાળા સાચા સ્નેહી સહયોગી ભવ. કોઈ કેટલું પણ તમારા સંગઠનમાં ખામી શોધવાની કોશિશ કરે, પરંતુ જરા પણ સંસ્કાર સ્વભાવનો ટક્કર દેખાઈ ન આવે. જો કોઈ ગાળો પણ આપે, ઇન્સલ્ટ પણ કરે, તમે સેન્ટ બની જાઓ. જો કોઈ ખોટું પણ કરે તો તમે રાઈટ રહો. કોઈ ટક્કર લઈ લે તો પણ તમે એને સ્નેહનું પાણી આપો. આ શું, આવું કેમ, કેમ આ કેવું, આ સંકલ્પ કરીને આગ પર તેલ નહીં નાખો. નમ્રતાનું કવચ પહેરીને રહો. જ્યાં નમ્રતા હશે ત્યાં સ્નેહ અને સહયોગ પણ અવશ્ય હશે. સ્લોગન છે, મારાપણાની અનેક હદની ભાવનાઓ એક મારા બાબામાં સમાવી દો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. રૂહાની રોયલ્ટીનું ફાઉન્ડેશન સંપૂર્ણ પવિત્રતા છે. તો પોતાનાથી પૂછો કે રૂહાની રોયલ્ટીની ઝલક અને ફલક તમારા રૂપ અથવા ચરિત્રથી દરેકને અનુભવ થાય છે? નોલેજના દર્પણમાં પોતાને જુઓ કે મારા ચહેરા પર, ચલનમાં તે રૂહાની રોયલ્ટી દેખાઈ આવે છે કે સાધારણ ચલન અને ચહેરો દેખાઈ આવે છે? ઓમ શાંતિ.